પછી ધીમા ગેસે શેકવાનો છે. તો ધીમા ગેસે આમ હલાવતા રહેવાનું છે એટલે તળિયે બેસી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને સતત હલાવતા જ રહેવાનું છે એટલે લોટ શેકાવા મળે એટલે આવા બબલ્સ થાય, તો એ આપણે સતત હલાવતા રહેવાનો છે એટલે તળિયે બેસી ન જાય. તો હવે આપણે બબલ્સ થવા માંડ્યા છે ને લોટ પણ શેકાવા માંડ્યો છે સરસ મજાનો, અને સ્મેલ પણ સરસ આવે છે અને પતલો લોટ થઈ ગયો છે આપણો અડદિયા પાકનો. પહેલાં જાડું લાગતું હતું, હવે પતલો થઈ ગયો છે. અને આપણે ધાબો દીધા વિના અડદિયા પાક બનાવ્યો છે. હવે આપણે માવો મિક્સ થઈ ગયો છે સરસ મસ્તીનો. હવે એમાં આ ડ્રાયફ્રૂટ છે એ નાખી દઈશું, કાજુ બદામનો અને સૂંઠનો ભૂકો છે એ બે ત્રણ ચમચી જેટલો એ નાખીશું. વધારે ભાવે તો વધારે નાખીશું. પછી એને હલાવી લઈશું. હવે ડ્રાયફ્રૂટ પણ મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ગોળ નાખી દઈશું. જો વધારે ગળ્યું ન થાય એટલે એટલો વધાર્યો છે, પછી જોશે તો આપણે નાખીશું. હવે મિક્સ કરી દઈશું આપણે. ગેસ બંધ કરી દેવાનો છે, ગોળ ઓલો કડક ન થઈ જાય તે માટે. ગરમ હોય ત્યારે જ મિક્સ કરવા માંડવાનું છે. હવે આપણો ગોળ મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. તો હવે આપણે થાળીમાં કાઢી લઈશું. તો સરસ મજાનો થાળીમાં પાથરી દીધો છે. હવે આપણે એમાં લીસું કરવા હાટું આ વાટકો ફેરવશું એટલે સરસ મજાનું લીસું થઈ જાય. તો આપણે એના કાપા પાડી નાખશું.
થોડુંક ઠરવા દેજો ત્યારે કાપા પાડજો, નકર ભૂકો થઈ જશે. એટલે ઠરી જાય ને એટલે સરસ ભૂકો બને છે. બે થાળી જેટલો આપણે અડદિયો બન્યો છે. તો તૈયાર છે આપણો અડદિયા પાક. તો ચાલો ખાવા.